સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડામાં નાયબ કલેકટર ચંદ્રસિંહ મોરીની ધરપકડ અને તેમના જ નિવાસસ્થાનેથી રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખની રોકડ રકમ પણ જપ્ત કરી. ત્યારે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલ તેમજ કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા નાયબ કલેક્ટર ચંદ્રસિંહ મોરી, કલેક્ટરના પીએ જયરાજસિંહ ઝાલા તથા ક્લાર્ક મયુર ગોહિલને ત્યાં ઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે દરોડાનો દોર સતત બીજા દિવસે પણ ચાલુ રહ્યો હતો. ત્યારે ઈડી દ્વારા નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના નિવાસ સ્થાનેથી રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખની રોકડ રકમ કબજે કરીને ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરી છે. ત્યારે તેમને ચૌદ દિવસના રિમાન્ડની માગણી સાથે ઈડી દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ દિલ્હીમાં નોંધાયેલી ખંડણીની એક ફરિયાદને પગલે ઈડી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી અને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પણ એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં કલેક્ટર રાજેન્દ્ર પટેલને સહ આરોપી તરીકે જોડવામાં આવ્યા છે. ત્યારે આવક કરતાં વધુ સંપત્તિના મામલે કલેક્ટર સહિત કુલ ચાર કર્મચારી અધિકારી સામે ગુનો દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ પણ ઈડી મોટા ખુલાસા કરે તેવા સંકેતો પણ સામે આવી રહ્યા છે.